લાય ને, થોડો નવરો છે તો બેંક વાળાને ફોન કરી દઉં.
अभी मजा आएगा ना भिड़ो।
हिंदी के लिए एक दबाएं।
ગુજરાતી માટે બે દબાવો.
ગુજરાતી માટે બે, બે દબાઈ દીધા.
Hello sir.
Hello નહીં, જય શ્રી કૃષ્ણ, અને સર નહીં, શ્રીમાન, કેમ કે ગુજરાતી માટે મેં બે દબાવ્યા છે.
સોરી સર, તો તમારી શું કમ્પ્લેન છે?
સોરી નહીં, માફી, અને કમ્પ્લેન નહીં, ફરિયાદ, કેમ કે ગુજરાતી માટે મેં બે દબાવ્યા છે.
बात तो सही है।
હા, તો બોલો શ્રીમાન, તમારી શું ફરિયાદ છે?
મિત્ર, બોલે એના તો બોર વેચાય, પણ અમે તો ચા વેચવા વાળા.
અચ્છા, તો તમે ચા વેચવાવાળા છો. તો અમે તમારો સંપર્ક ઉપર દૂધવાળા ડિપાર્ટમેન્ટમાં કરી દઈએ છીએ, એ તમને જરૂરથી સોલ્યુશન આપશે.
ડિપાર્ટમેન્ટ નહીં, વિભાગ, અને સોલ્યુશન નહીં, ઉકેલ, કેમ કે ગુજરાતી માટે મેં બે દબાવ્યા છે.
અરે યાર, મારે આ નોકરી જ નહીં કરવી હવે. આના કરતા તો મારી ચાની કેટલી સારી હતી.
મને લાગે છે કે મારી ગુજરાતી ભાષાએ એમને આઘાત પહોંચાડ્યો લાગે છે, પણ એમણે જ કીધું હતું કે ગુજરાતી માટે.